પોરબંદરના માછીમાર સમાજને અંધારામાં રાખી જેતપુર ડાઇંગના પ્રદૂષિત પાણી બાબતે સુનાવણી રખાતા માછીમાર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આવતીકાલે ઓગણત્રીસ જાન્યુઆરી શહેરની વિવિધ સંસ્થાઓ, વેપારી સંસ્થાઓ અને જ્ઞાતિ અગ્રણીઓ સાથે બેઠક યોજી વિરોધ પ્રદર્શનની રણનીતિ ઘડાશે. પોરબંદર સમુદ્રમાં જેતપુર ડાઇંગનું પ્રદૂષિત પાણી સમુદ્રમાં ઠાલવવા સામે ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે. રાજ્ય અને કેન્દ્ર સરકારમાં પણ વાંધા રજૂ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી સાથે અનેક વખત બેઠક યોજાયા બાદ પ્રોજેક્ટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. તે સમયે સરકાર દ્વારા નવતર પ્રોજેક્ટ કરી ટ્રીટ કરેલ પાણી જ સમુદ્રમાં નાખવામાં આવશે, તેની ચકાસણી થયા બાદ કાર્યવાહી શરૂ થશે. અહેવાલ અશ્વિન ઠકરાર.
અમને સૂત્રથી જાણ થઈ છે કે ભાઈ ત્રીસ એકના બે હજાર ચોવીસ બાર વાગે આપણે સર્કિટ હાઉસ વિલાએ આપણે લોક સુનાવણી હાથ ધરવામાં આવી છે જેતપુરની. અમને સૂત્રથી ખ્યાલ પડ્યો છે અને આ જે છે અત્યાર સુધી અમને તો આશ્વાસન દેતા હતા, પણ હવે તો અમને અંધારામાં પણ રાખીને અમારી સાથે છેતરપિંડી એવું થાય છે, એવું સર લોક સાબિત થાય છે. કેમ કે આ આજે જેતપુરનો પ્રશ્ન છે એટલો ગંભીર છે, આપ સૌને કેમ ખ્યાલ છે.
હવે તમારું શું આયોજન છે? તમે લોકો શું કરવાના?
હવે અમે આજ કાલમાં કાલની તારીખમાં અમે અમારી મિટિંગો લેશું અને અન્ય વિવિધ સમાજો સાથે અમે અપીલો કરશું કે ભાઈ આને આપણે કઈ રીતે આપણે આગળ વધારી અને આનો નિવેદ દરેક રાજકીય પક્ષને પણ અમે અમે જોડશું કે ભાઈ આના અમારો વિરોધ કરો અને સાથે કે ભાઈ આ જેતપુરનું પાણી છે એને અમે રોકી શકીએ એનાથી.
થોડા સમય પહેલા મુખ્યમંત્રીને પણ મળ્યા હતા, ત્યારે શું?
મુખ્યમંત્રીની સાથે પણ એને આપણે ખાલી દિલાસો ખાસ આપણે કીધું હતું કે ભાઈ કે આ તમને વિશ્વાસમાં લીધા વગરનું અમે આ પગલું નહીં ભરીએ, પણ અત્યારે તો એવું લાગે છે ભાઈ સીએમનું પણ નથી રાખતા અને સીએમને પણ એ અમને કહેવું પડે કે ભાઈ આજે અમારી સાથે પણ એક છેતરપિંડી જેવું થાય છે એવું અમને સાબિત થાય છે. મારે દરેક અમારે ચેમ્બર કોમર્સ છે, chamber of district commerce, chamber of commerce છે, દરેક સંસ્થાઓ વિવિધ નાની મોટી સંસ્થાઓ છે, સમાજો છે, એની સાથે અમે અને સાથે લોક અમને વિરોધ થયો હતો અને આની પછીનો પણ અમને આગ્રહ એ આગ્રહ છે એવો કે ભાઈ બધાને અપીલ કરું છું કે ભાઈ દરેક સંસ્થાઓને સાથે જ આમાં જોડાઈ અને આનો વિરોધ દર્શાય અને આપણે જે લોક સુનાવણી છે એ આપણી લોક સુનાવણીને માન રાખીને આ પ્રોજેક્ટ છે આખે આખો એ રદ થઈ જાય.
જે લોક સુનાવણીનું જેતપુરના પાણી વિશેની લોક સુનાવણીનું અમને પણ અહીં એક સોશિયલ મીડિયા દ્વારા samachar મળ્યા. સત્તાવાર અમને કોઈ પણ આની માહિતી છે નહીં.
આ જે જીપીસીબી કે જે કોઈ આ લોક સુનાવણી આયોજન કર્યું, ખરેખર તો સૌથી વધુ જો ઇફેક્ટ થતી હોય તો માછીમાર સમાજને થઈ રહી છે, તો એના માટે માછીમારને અગાઉથી જાણ કરે તો આ વ્યાજબી હતું. પણ આ માછીમારોને ગુમરાહ કરી અને આ લોક સુનાવણી કરીને આ કાર્ય પાર કરવાની જે કોશિશ ચાલી રહી છે એને માછીમાર ઉગ્રથી ઉગ્ર વિરોધ દર્શાવે છે અને આ લોક સુનાવણી માટે જે પણ પગલાં લેવામાં આવશે એ અમે લેશું. આ લોક સુનાવણી અમને જરાય પણ અહીંયા મંજૂર નથી.
આ લોકસભાની કઈ જગ્યાએ છે ને કઈ તારીખે છે?
લોક સુનાવણી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ વિલા સર્કિટ હાઉસ ઉપર છે એવું અમને સૂત્રો દ્વારા જાણવા મળેલ છે.